સોનગઢથી ઓટા બરડીપાડા સાઇટ પર જતા આવતા લોકો જીવના જોખમે મુસાફર કરવા મજબૂર થયા. પર ચોમાસે રેલવે દ્વારા રાણી અંબા ફાટક બંધ કરાતા લોકોમાં હાલાકી. સોનગઢ નગરથી ઓટા રૂટને જોડતા રસ્તા પર આવેલા રાણી અંબા ફાટકને ભર ચોમાસે બંધ કરાયું અને એમાં રાણી અંબા ગરનાળા નીચે 3-4 ફૂટ જેટલા પાણીમાંથી લોકો જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર, ત્યારે રેલવેની કામગીરી સામે લોકોમાં આક્રોશ છે. હાલ ચોમાસાની ઋતુમાં રેલવે વિભાગ દ્વારા ઓટોથી સોનગઢ નગર સાથે જોડતો રોડ પર સોનગઢ નજીક આવેલા રાણી અંબા ફાટકનું કામ શરૂ કરાતા એના વૈકલ્પિક માર્ગ તરીકે રાણી અંબા ગરનાળા નીચે વરસાદથી 3થી 4 ફૂટ પાણી રહે છે, ત્યારે હાલ લોકો જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. આવા સમયે ફાટકની પહેલની મુશ્કેલીની વાત એ છે કે સોનગઢ તાલુકાના ગામડાઓ એટલે કે ઓટા રૂટના ગામમાં મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ તો 108 કે અન્ય વાહનોને લઈ કોઈને તાત્કાલિક દવાખાને પહોંચાડવાની પણ મુશ્કેલી ઊભી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ રેલવે વિભાગે પણ આ કામ કયા તો ચોમાસા પહેલાં પૂરું કરવું જ જોઈતું હતું અથવા ચોમાસું નીકળી જવાની રાહ જોઈતી હતી. તેઓ લોકોનું કહેવું છે કે હવે જો વરસાદ વધુ પડ્યો અને ગરનાળામાં પાણીનો પ્રવાહ વધ્યો અને જો કોઈ ટુ વ્હીલર ચાલક કે ફોર વ્હીલર ચાલક આ પાણીમાં તણાઈ ગયો અથવા તેને જાનમાલને નુકસાન થઈ, તેની માટે જવાબદાર કોણ? તાપી જિલ્લા કલેક્ટર, તાપી જિલ્લા વિકાસ અધિકારી અને સોનગઢ મામલતદાર લોકોની મુશ્કેલીને ધ્યાનમાં લઈ આ સમસ્યાનું ત્વરિત ધોરણે સમાધાન લાવે એવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે આ માંગ ક્યારે અને શું નિર્ણય લેવાય છે તે પ્રશાસન દ્વારા જોવાનું.
નું નામ?
નમસ્કાર, મારું નામ મનીષભાઈ દલુભાઈ ગામિત છે. હું રાણીઅંબા ગામનો રહેવાસી છું.
અત્યારે જે રાણીંબા ફાટક બંધ કરી દેવામાં આવ્યું ચોમાસામાં, અત્યારે કેવી તકલીફો થાય છે?
અત્યારે જે બહુ જ તકલીફ થાય છે, જેવી રીતના કે ટુ વ્હીલ ગાડી જાય છે અહીંયાથી, ફોર વ્હીલ જાય છે અને આહવાથી લાગીને અહીંયા સુધીનો એક જ રસ્તો છે, બીજો કોઈ ગરનારો નથી. અહીંયા મેન રસ્તો કોઈ નથી, આ જ છે મેન રસ્તો હાલમાં. હવે મેન રસ્તો છે તો આ ફાટક બંધ છે હમણાં હાલમાં. ફાટકનું કામ ચાલુ છે એમ કે છે, ફાટક બંધ છે. હવે આવવા જવાનો રસ્તો આ એક જ છે. અને
તો તમને શું લાગે, ચોમાસામાં કામ ચાલુ કરવું જોઈતું હતું કે નહીં કરવું જોઈતું હતું?
ચોમાસામાં કામ નહીં ચાલુ કરવું જોઈતું હતું, કારણ કે હમણાં વરસાદના હિસાબે પાણી બહુ જાય છે. હવે નાની નાની ગાડીઓ બધી બંધ થઈ જાય છે, ફોર વ્હીલ બંધ થઈ જાય છે, પછી અહીંયા બહુ ટ્રાફિક થઈ જાય છે.
તો સર, તાપી જિલ્લા કલેક્ટરને કે સરકારને શું કહેવા માંગો છો?
કે આ રસ્તાનો તાત્કાલિક કંઈ નિરાકરણ લાવે એ અમારી અપેક્ષા છે.
જી, આભાર. નું નામ?
મારું નામ રઘુભાઈ ગામિત, હું રાણી અંબાનો રહેવાસી છું અને ગ્રામ પંચાયતનો સભ્ય પણ છું.
શું કહેવું છે, આ ફાટક બંધ કરવામાં આવ્યું એના કારણે કેટલી તકલીફ પડે છે?
ફાટક બંધ કરવામાં આવ્યું છે અને એટલી તકલીફ છે કે આ ચોમાસું છે અને અહીંયાથી ઓપ્શનલ રસ્તો નહીં મળે ફાટક સિવાય. અને અહીંયા ગરનાળામાં બંને સાઈડે ધોવાઈને બધું તૂટી ગયેલું હોવાથી ટુ વ્હીલર અજાણ્યા 15-20 કિલોમીટરથી આવતા હોય એ માણસોને કાયમ અવર જવર નહીં રહેતા, એને ખબર જ નહીં પડે, તો મોટો ગંભીર અકસ્માત થવાની શક્યતા રહેશે. બીજું કે 108 જે ઇમરજન્સી સેવાની વાત કરીએ તો ઇમરજન્સી આવવાનું હોય તો અહીંયાથી જઈએ તો આ બાજુ મહારાષ્ટ્ર બોર્ડર આવે છે લખતપોરથી આગળ, તો જાય તો ફરીને જાય તો ભડભૂંજા સુધી જવું પડે ચોમાસાની અંદર. ત્યાર પછી આવી શકાય.
અત્યારે તો વરસાદ બંધ છે ત્યારે આટલી ખરાબ હાલત છે, જો વરસાદ વધારે રહે તો શું થાય?
વરસાદ વધારે રહે તો જવામાં તો મુશ્કેલી જ પડે ને ઇમરજન્સી સેવા તો લગભગ 3-4 ફૂટ પાણી ઉપર આવી જાય છે.
કેટલા ફૂટ પાણી થઈ જાય અહીંયા?
3, 3.5.
તો પછી તો ટુ વ્હીલર લઈ નહીં જઈ શકાય,
અને આ બાજુ જોઈએ વ્યારા સાઈડે વ્યારા જવું પડે, કારણ કે દોસવાડા ત્યાં હો પેલો નીચેથી અંડરપાસ રસ્તો છે.
અંડરપાસમાં પાણી છે.
ચોમાસામાં એ તો પાણીમાં ગરકાવ રહે છે, એટલે ટુ વ્હીલ કે ઇમરજન્સી સેવા તો મળી નહીં શકે ડાયરેક્ટ.
તકલીફ આવે. કુમકુવા ફાટક છે આપણો.
તો શું કહેવા માંગો સરકારને કે શું કરવું જોઈએ અત્યારે?
અત્યારે અમારી માગણી એ જ છે કે ચોમાસા દરમિયાન તો કામ નહીં કરવું જોઈએ રેલવેવાળાએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે ઉનાળો હોય તો ગમે ત્યાંથી માણસ કે ફોર વ્હીલ આ તે લઈને નીકળી જઈ શકે.
વૈકલ્પિક વ્યવસ્થા,
ચોમાસામાં તકલીફ ઘણી પડે છે.
ચોમાસામાં તકલીફ પડે. જી, આભાર.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.